હારું, આગળ આગળ કાંઠે ફૂટી ગયેલો જોઈ લેજો.
અમારે અંદરથી ચેક કરો. અરે રવિભાઈ જોઈ લેજો, કશું ખોમી ના રહી આવી જોઈએ રવિભાઈ.
આગળ કાંઈ જોઈ લેજો પાછો. અમે ના ઉતારી દો.
પછી કહેતા નહીં કે આપણે ગાડી સારી લઈને આયા.
એ
આકાશ ફૂટી ગયેલો, કોઈ સડવા ના દેતા.
ઓય રાખજો.
ફોન ફોન જ જવું હે અંજીન.
એમ તાકા વન બોર્ડે
એ ફોન જ જવું હે.
એ વન બોર્ડે કમ્પ્લીટ વાગે,
એ પણ તમે અમારી ગાડી ઉતરો પેલા.
હા, ઉતરો અમારી સાઈડ.
ઉતરો.
વને કમ્પ્લીટ વાગે.
એ મીઠુભાઈ, એ મીઠુભાઈ, એ મીઠુભાઈ, એ વયાવો.
લે આગળ લે. આયો ફોન પકડજે ડ્રાઈવર.
આ ફોન બીજી મું થઈ બોલો.
અલ્યા
એ વયાવો. આ તમને ગાડી લઈને હતો.
અલે કયો હતો?
એ શેઠ, પેલો મારે સમજા દીધો, થોડી મેં કીધું હમણાં.
અરે વખાતી નહીં. બસ તમને એ એ રાતી લે પડશે.
શેઠ શું બુડો આટલું નહીં વખાતું? પેલા પૈસા લેજો. એ આ પૈસા લેજો તમારા.
ના, આ હાલની લે ને તું પેલા
હાલ નહીં લેવાના જો.
જોઈ લો
કમ્પ્લીટ હો.
સાફ કરી જા બધું.
લો હવે હાલ હવે નહીં હાલવા પૈસા અમારે પછી ઓછા પડે એટલે બોનું છે લઈ લો.
હારો રે બોનું હે ને હાલ બોનું બીજા દાડે લેવા આવજો હમણે.
સારું, તમે તમને પૈસા આલી જા ને ગાડી લઈ જા.
સાફ કરતા પેલા બધું.
તમને પૈસા આલી જા ગાડી લઈ જા હો.
લે શેઠ, આ પેલો ચાનો દે દે કરે, સમજાઈ દીધી.
લે આ દેવાનું નહીં, ઉપડી જાવ ભાઈ, ઉપડી જાવ અહીં,
મેં ના દીધો, મેં ના દીધો.
આ તો છૂટા મેં
ઉપડી જાવ અહીં. પૈસા આ જજો.
હાલો હાલો હાલો. એ
બાર રૂપિયા સાત બહાત્તર ડોલર.
હા હા, હવે અમે જઈએ રે હો.
ये देखो हमारा फोन गए है.
એ હવે અમે જાય ને.
હારો હારો, બીજા દાડે આવજો કાલ.
આવજો આવજો આવજો.
કાલે ગાલ એ આપણે આપણે આપણે
એ ગરાક લઈને આવજો, ગરાક.
मगर क्यों?
એ ગરાક લઈને આવજો, ગરાક.
લઈ લે.
બીજો ગાડી વેચવાની, ગરાક લઈને આવજો.
હારો ના જો. બીજી
હારું, એ તો પેલા જીકો ભાઈ લેવાની કાકા જીકો.
હા, મારા આગળ બહુ ડોલ આ લાયરા વાળો મોબાઈલ.
ગરાક લઈને આવજો, ગરાક ગરાક લઈને આવજો, ગરાક લઈને આવજો.
એ માર. અલે એ ભાઈ, પથરો ના લેવાય, પથરો ના લેવાય.
એ એ એ ભાઈ દેવાની એવી રીત.
એ ભાઈ
હારું હેડો જાઓ. પૂરો ના પૂરો વચ્ચે વચ્ચે
લે આવતા લે લે લડશે લે
માર ખાય અમારા ગામમાં ચાલે.
જા દો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બરાબર હોય
નખરા લડ કરે.
એટલે આપણે ને હવે ચેક કરવું પડશે ગાડી હરખી જોઈ છે પણ કોક
ના, ગાડી ને કોક હાલ દેવાના હાલ આમ પૈસા લઈ ગયા બોન. તમારે નતું આવવાનું પેલા.
પણ પેલા તો પછી આપણે ગાડી હારી છે એરી, પણ ઈરા ઈરા નહીં હારા માણસો, ઈરા ગમે ત્યાં કોઈ વિશ્વાસ ના કરે.
કશું વાંધો નહીં. લે હેલો, હવે તમે કાલ આવો ગયો.
હારી હડો હવે હવે હારું હડો તાણ હવે હું તમારી અહીંયા નહીં આવતો.
હું જાઉં હું જાઉં હવે.
એટલે ફાડીએ નીકળી ગઈ એટલે હવે કાઢી ના મેક દઉં માર તો ગાડી. અને પેલા તો ગાડી વાળા તો આયા જ નહીં હજી તો લેવા. બોલાય નહીં ગયા ને.
એ શેઠ, તમને એક વાત કહું, આ નવી ગાડી વેચાણી, મારા મારા પૈસા ચાલ વધારે કરશે.
હા હા, જા પિલ્લો પડે રસ્તો ને જાવ ઉપડી જાય.
ના ના ના,
ચાલશે ચાલશે, હમણાં પૈસા એટલા.
શેઠ થોડાક તો વધારે કરો.
શું વધારવાના નહીં, બંધ કર આ બધી.
ના ના શેઠ
ફિલ્લી ગાડી હવે આજે હમી કરવાની, વેચવાની.
શેઠ પણ આ ચમ વેચાતી નહીં?
વાન તો નહીં વેચવાની. ઘોડો હે આ તો આપણો.
શેઠ હરખી રીતે રીતે કેટલે જુઓ.
મુરન જાતા હુઆ સાઈડ. એટલે પેલા એમને ફોન કર્યો હે.
એ શેઠ, એ શેઠ,
હા, એટલે પેલા એમને ફોન કર્યો હે.
ચમ હજુ નહીં આયા?
હાલો, હારો, હાલ જાઓ.
એ શેઠ, એમને એમ કહેજો કે ગાડી ગાડી સાફ કરવાના વધારે પૈસા લાગશે. ગાડી સાફ કરવાના.
એ હારું, કાપો.
એ મિતુ ભાઈ, આપણે ગાડી લેવા જવાનું.
હા
હલો, ફોન આવ્યો તો પણ તમે પતંગ લૂંટવા જતા રહ્યા હતા.
ઓય યાર, લેવા
મેં તો એવું કીધું ફોનમાં. પેલો એમનું નોકર નહીં રહ્યું, બહુ બોલ બોલ કરતો હતો. શું કહેતો ખબર?
તમે ખાલી ગાડી લઈ લે ને આપણે પછી એને વસો શું કહું, એને મારો હવે.
એની એની એટલે આ રિલેક્ટ પેલો પેલો ભાઈ હતો ને, એવું કહેતો મને ખબર અમને કે સાફ કરવાના પૈસા લાગશે.
લે લે લે.
કુશાના પૈસા? તો એ કે વધારે લાગશે. હું તો કહું સારું.
લેજે લે, લેજે, તારે લે હપ્તો સો રૂપિયા તારો હપ્તો.
એ શેઠ, ગાડી ગાડી
વીસ રૂપિયા કાપો લે.
એ બ્રેક નહીં લાગતી.
ગાડી ગાડી ગાડી.
લો, બરોબર. ગાડી બાડી નહીં મળે.
શેઠ સો રૂપિયા સની,
બીજો
આ કદાચ
શેઠ સો રૂપિયા, શેઠ સો રૂપિયા.
આઈ ગયો ને અમાર.
હા છે.
હા, આવો આવો, બેહો બેહો, ગાડી આવી ગઈ છે.
આવો આવો. હવે આવો, વાત કહું.
પૈસા મળી ગયા.
ઓય વાત કહું. હવે એમને ગાડી ના હાલતા હું હારામ હારો ગ્રાહક ગોતી લાવું.
કોણ હે?
ઈ જો માર પાસે માર પાળમાં હારામ હારો ગ્રાહક.
જા જા, બોલે જાઓ.
એ હું આવું બે મિનિટમાં.
તો એમને આલશો ને ગાડી તો હું હારામ હારો ગ્રાહક ને ગોતી લાવું.
એ મિતા ભાઈ, હું આવું. લે
લો લે, હેડો ને પૈસા હવે.
એ મિતુ ભાઈ, તમારે બાક લાવજો પાંચ મિનિટ.
ના હો, બાઈક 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 ની સેવા નહીં થતી.
ના ના, તમે હમણાં હમણાં લડવાનું કરતા હતા એટલે નહીં.
અલે યાર, ચકા લડવાનું કર્યું. હાલે તમારે બાઈક શું કરવા સુંદર વચ્ચે બોલે. એ એ તમને તમને
એ એ એ લડશો નહીં લે, ગોમ ગોમ ની
સોલ લે.
એકસો તમને કહેતો
પાડવાના. આર્યું અમારું ગોમ હે.
આ બદલે તમે જરૂર આવી જુઓ તાર.
તું તો ગયા બેટે.
આ બદલે જુઓ. હાલો,
પડી જ જાય.
આ જો હમણાં પાસે ગાડી ના લેવડાવ, બીજા ના લડે, જીગા ભાઈ ના લડો. જુઓ ખાલી. લે જીગા ભાઈ, વાકલજી તમે સાયકલ સ્ટેન્ડ કરે પેલા કે તમારે ગાડી લેવાની હતી, નહીં લેવી? શું હળો હળો ડાયરેક્ટ હળો. લા લા મુડાવે પેલું તમે ખાલી ચેડો પારો.
અરે પણ મને મને ઉભું રહેતા નહીં ફાવતું.
ના ના, ચેડો ભરો તમે ખાલી.
ના, બરો બરો, આપણે બાઈક નહીં લઈ જાવ.
ના, બાઈક લઈને બેસો.
આ બાઈક
અલે ખાલી બેસો તમે.
લા લા લા. એટલે એમ કરો, તમે ચાલો ભાઈ હજી ના, તમે ચાલો ભાઈ.
ના ના, બેસો બેસો. લે જાક ના કમળે ગીતા આપણે દત પડી જા.
અરે પણ દેરા બેસતા ફાવતું નહીં.
બેજા. લે કરે જો, બ્રેક વગરની ગાડી આ તો.
એટલે બરાબર બીજા પર.
આ ના.
ले फिर आ गए. મારી સાયકલ લઈને મારું બાઈક લઈને.
તમારું.
અલે અલે એ હા
આઈ જા હે બધી.
એ લે ઉભો કરો લે.
તું બાઈક પર કને લાવ બાઈક?
એટલે તમારું બાઈક ઘરે પડ્યું તું અને પછી બોલાવા આવ્યા.
તું પેલા કને કીધું લાવ?
સોળ સોળ એક સોળ.
એ લડશો નહીં લે.
પેલા તો બાઈક સાઈડમાં મિલું, પછી આકે દે ખાલી બાઈક સાઈડમાં મિલું.
ये सब क्या देखना पड़ रहा है?
ભાઈ આવો. બોલે ઉભો રે ખાલી.
એ લેવાની હોય તો કોઈ કરાવી દે, લે ભાડું નહીં.
એ મિત્ર, એ મિત્ર બના દો.
એ મારો રવિ ભાઈ, મારો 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 બહુ
એ રાઈ ભાઈ, રાધો કરો.
એ લેવાની તમારે લે ગાડી.
પાવર કરો.
નહીં નહીં.
એ ઘર ઘર લે.
આ એ
એ બાયડી,
બારી તું હશે.
એ બાયડી, એ લેવાની છે ગાડી.
એ
યાને
પાર બાર કરતો નહીં હવે જો. એ કા બે કા બેહો, ઓ બેહો તમે તારે અમે મસ્ત કરાક લઈને આવ્યો.
કને ગા- ગાડી બાડી એવું અમને આની હાલી. વીસ લાખ રૂપિયા, વીસ લાખ રૂપિયા, વીસ લાખ રૂપિયા કી ગાડી ના રે
બોલો જીગા ભાઈ, વીસ લાખ રૂપિયા આલવા હે? થોડા કુસા કરો તમે અમને એસી
એ બોનું લાવો.
યાર,
એસી હજાર રૂપિયા તમે અમને આલતા હતા.
અમે અમારે લાવવાનું હોય તો બોનું લાવો અમારું.
ના વીસ લાખ ના રે, બોનું બોનું નહીં પેલા તમે
ના
આલ દો લે આપણે હમણે એક લાખ રૂપિયા આલ્યા.
વીસ લાખ રૂપિયા ક્યાંય રૂપિયા નહીં હાલે આપણને તો.
આ આલ દે, આલ દે, તમને આલ દે.
અમાર તો આમ આમાં આલે રોકડા લઈને નાખું.
એ બરો બરો, એ બરો બરો, ફોન પે કરી નાખું.
ફોન પે ફોન પે નહીં થતું હવે અમાર ભાઈ.
ફોન પે કરી નાખો ભરો.
ના રે, નહીં કરવું અમારે હવે.
લા ઘડિયાળમાં થાય કોઈ દી.
તમને ગાડી નહીં હાલવી પડી.
એ કર દો કર દો, એ ફોન પે કરો.
હવે ગાડી બાડી નહીં અમારે લેવાની હવે.
ઘડિયાળ આલ દો, ઘડિયાળ આલ દો કી.
હા, ને આ બીજી બીજી લેવી છે.
કેટલા?
બધા હે એના તો કરોડ, એક કરોડ.
એ શેઠ, એ શેઠ, એ શેઠ, ઘડિયાળ લઈ લો. બહુ
લાવો લાવો ઘડિયાળ લાવો, એનો
ઘડિયાળ હોય,
બહુ રૂપિયો
બીજી લઈ જાઓ.
એક લાખ ની ઘડિયાળ છે.
એટલે રૂપિયા નહીં નહીં.
હા, આલ દો લે. ઘડિયાળ શું કરવી? આલ દો કે અલ્યા અલ્યા
લે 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 લે, મારી ઘડિયાળ છે. લે
અલ્યા, ગાડી લેવાની. આલ દો.
No, no, no.
અરે આની
ઘરે જતા લે હું.
ગાડી લઈ લે.
શેઠ મારે આવું
તું જા કર દે, તું જા કર દે.
તમારો નહીં લે રાડો લે.
એ શેઠ મારે ઘરે આવું.
વાયરો ખાઈ લીધો. આવડા જોડે બહુ પૈસા.